નવા બોરભાઠા સ્થિત તક્ષશિલા વિદ્યાલયમાં રજત જયંતિ મહોત્સવની દ્વિદિવસીય ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. તક્ષશિલા શાળાના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આ બે દિવસીય મહોત્સવની ભવ્ય ઉજવણી મહોત્સવમાં શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર ખાતે યોજવામાં આવ્યો હતો. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને હર્ષોલ્લાસથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ધારાસભ્ય તથા શાળાના સંસ્થાપક સ્વ હિતેશભાઈ પટેલના મિત્ર એવા ઈશ્વરસિંહ પટેલ શાળા વિશેષ વાત કરતા જણાવ્યું હતું કે નાનકડા બીજમાંથી આજે આ શાળા વટવૃક્ષ બનીને પોતાની સફળતા હાંસલ કરી છે. આવનાર વર્ષમાં પણ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરતા રહેશે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. રજત જયંતિ નિમિત્તે સમાજના વિશેષ મેસેજ પહોંચે તે હેતુસર શાળાના નવસોથી વધુ બાળકોએ વિવિધ થીમ આધારિત સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરેલા, જેમાં વુમન એમ્પાવરમેન્ટ અને ભારતનો ખેડૂત, રામાયણ મહાભારત, સોશિયલ મીડિયા, યોગ શિક્ષા, કરાટે, આદિવાસી ડાંગી નૃત્યો, દેશભક્તિ ગીતો સાથે રંગબેરંગી બોલિવૂડ ડાન્સ અને પ્રેક્ષકોને શરૂઆતથી લઈ અંત સુધી મનોરંજન સાથે વિશેષ મેસેજ પણ પહોંચાડવામાં સુંદર પ્રયત્ન કર્યો હતો. શાળાના આ વિશેષ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને તક્ષશિલા વિદ્યાલયના પ્રમુખ ગુમાનભાઈ પટેલ, ચેરમેન વિમલભાઈ પાઠક, ટ્રસ્ટી અનિલભાઈ પટેલ, ટ્રસ્ટી જુદીપભાઈ ભટ્ટ, શાળાના શિક્ષક સલાહકાર પ્રભુભાઈ પટેલ, આચાર્ય ઘનશ્યામભાઈ પટેલ, માજી વહીવટીદાર રશીલાબેન કુંભાણી, ભૂતપૂર્વ આચાર્ય જસવંતભાઈ પટેલ, ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના દીપેશ પદસલા અને ભરૂચ આવેલા બચપન ગ્રુપના કિરીટભાઈ ભટ્ટ, ગોપાલભાઈ શાહ અને મોહિનીબેન ભટ્ટ, મુકેશભાઈ પટેલ સાથે વાલી મિત્રો વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમમાં શોભા વધારી હતી.
ઓગણીસો સત્તાણું એટલે કે આજથી પચીસ સત્તાવીસ વર્ષ પહેલાં શિક્ષણ પ્રત્યેની જાગૃતતા પણ એવા સમયમાં નહોતી અને એવા સમયની અંદર આ ગરીબ મધ્યમ વર્ગના દીકરા દીકરીની ચિંતા કરીને મારો સાથી મિત્ર સ્વર્ગસ્થ હિતેશભાઈએ એને જે સપનું હતું એ સપનું પોતે સાકાર કરવા તો ન રહ્યા, પરંતુ વિમલભાઈ અને ગુમાન કાકાએ પણ આ એમનું જે સપનું હતું એને આગળ વધારીને એમની જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની ઈચ્છા હતી કે ભાઈ ઓછા ફીએ સારી રીતે શિક્ષણ મેળવી શકે અને એ શિક્ષણ આપણને સંસ્કાર સ્કૂલ એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આપણને તક્ષશિલા વિદ્યાલયની આ સ્થાપના કરવામાં આવી, એમાં આપણને મળ્યું. આજથી આટલા વર્ષો પહેલાં જે રીતે આ સંસ્થા ચાલુ કરવામાં આવી અને ચાલુ કર્યા પછી પણ જે રીતે ધીરે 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 પાપા પગલી કરતાં કરતાં આજે ખૂબ સારું રિઝલ્ટ પણ આવી રહ્યું છે. લગભગ દસમામાં અને બારમાની વાત કરું તો નેવું ટકાથી પણ વધારે રિઝલ્ટ આ શાળાનું આવ્યું છે અને અનેક દીકરા દીકરીઓ, મેં જે વાત કરી કે આ પચીસ સત્યાવીસ વર્ષની અંદર હજારોની સંખ્યામાં અહીંયા દીકરા દીકરીઓ શિક્ષણ લઈને પોતે સરકારી નોકરી હોય, કોઈ મેડિકલની અંદર હોય, આવા અનેકવિધ દીકરા દીકરીઓ પણ ભણીને અહીંથી ગયા છે, ત્યારે એમના પણ આશીર્વાદ મિત્રો આપણને મળવાના છે.